KUTIYANA પંથકમાં ભારે વરસાદને કારણે ઠોયાણા ગામમાં પાણી ફરી વળ્યા છે. તો આ વિસ્તારમાં મરીન કમાન્ડોની ટીમ પણ બોટ સાથે તૈનાત રાખવામાં આવી છે. પસવારી ગામ પાસે પણ પુલ પર ભાદર નદીના પાણી ફરી વળ્યા છે. જુઓ અમારો ખાસ અહેવાલ.
સમગ્ર ઘેડ વિસ્તાર જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. ભાદર નદી હોય, મેરસા નદી હોય, ઓજત નદી, તમામ નદીઓ ગાંડી તૂર જોવા મળે છે. 6 દિવસથી ઘેડ વિસ્તારના મુખ્ય રસ્તાઓ બંધ છે. ત્યારે આપણે હાલ મારસા નદી જે ગાંડી તૂર બની હતી ત્યારે ઠોયાણા ગામમાં આવ્યા છે. ઠોયાણા ગામની તકલીફ છે કે જ્યારે જ્યારે મેરસા નદી ગાંડી તૂર થાય છે ત્યારે આવી પરિસ્થિતિઓ સર્જાય છે. અત્યારે મિરસાડ ગામની અંદર ફરી વળ્યા છે પાણી. જ્યાં જુઓ ઠોયાણા ગામની આવી જ વિપરીત પરિસ્થિતિમાં ફરી વળ્યું છે, કારણ કે શેરીઓ હોય, ગલીઓ હોય, નદી જેવા આકાર જોવા મળી રહ્યા છે. આ પાણી કોઠરસામાં પાણી સતત સ્તર વધી રહ્યું છે મિરસા નદીનું, જેના હિસાબે ઘરોમાં પણ પાણી ફરી વળે. હું આપને દ્રશ્ય જે બતાવવા માંગુ છું ઠોયાણા ગામના દ્રશ્યો છે કે જ્યાં નજર પહોંચે ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. પોતાનો જે ઘર વખરી સામાન છે એ સામાન ઘરની અંદર રાખવો ખૂબ મુશ્કેલ બન્યો છે, કારણ કે કમર સુંધા ઘરમાં પાણી ફરી વળ્યા હતા. જ્યાં નજર પહોંચે ત્યાં આવી જ પરિસ્થિતિ છે. જ્યાં ઠોયાણા ગામની અંદર ખૂબ જ વિકૃત પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો પોતાનો માલ સામાન ખાટલા ઉપર રાખવા મજબૂર બન્યા છે, કારણ કે મેરસાદ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે, કારણ કે તંત્ર પાસે અનેકવાર રજૂઆતો કરી છે, છતાં તંત્રએ કોઈ જાતનું ધ્યાન ન દીધું. દર વર્ષે આ જ પરિસ્થિતિ ઠોયાણા ગામની જો આવે છે કે જ્યારે મેરસા નદીમાં પાણી આવે ત્યારે આવી જ વિપરીત પરિસ્થિતિમાં ફરી વળે છે, જેના હિસાબે ગામના લોકોમાં ક્યાંક ને ક્યાંક નિરાશા જોવા મળી. ત્યારે આપણે સ્થાનિક સરપંચ સાથે વાતચીત કરીશું. સરપંચ, શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ નાગભાઈ, તમે જોવો કે આમાં આ શિયાળ દીથિયાનો પાણા કાંઈ માણસ આવક જાવક નથી કરી શકતો ને કાંઈ ખાવા પીવાને ખાવા પીધા વગરના બેઠા ઉતા બેહે. આમાં કોઈ આવે એકા બે અવર નવર કઈ તો પૂરું થઈ ગયું એમ મને કે આ 80-90 ઘરનું તો.
દર વર્ષે આ જ પરિસ્થિતિ સર્જાય છે. તમે કોઈ માગણી કરી છે?
હા, અમે આ વર્ષો પહેલા આપણે આ પૂર રક્ષણ દિવાલની માગણી કરીએ. સામાન્ય ખર્ચામાં 10 થી 15 લાખ રૂપિયાના ખર્ચામાં પૂર રક્ષણ દિવાલ થાય એમ છે, છતાં તંત્ર કોઈ ધ્યાન દેતું જ નથી એમ.
આવી કપરી પરિસ્થિતિ થાય છે, તંત્ર આવે છે?
કોઈ અમે કે શિયાળ દીથિયાને કોઈ પૂછવા જ નથી આવ્યું. કોઈ, હા, કોઈનો ફોન આવ્યો ન કોઈ પૂછવા જ નથી આવ્યું.
પાણી સતત વધી રહ્યું છે શહેરની અંદર, ગામડાની અંદર, ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આવી સ્થિતિની અંદર લોકો શું કરી રહ્યા છે?
હું જો બધા હોવાના ઘરમાં ગીરીને બેઠા, ખાટલા માથે ખાટલો ચડાવીને બેઠા, શું કરે બિચારા?
દર વર્ષે આવી પરિસ્થિતિ સર્જાય છે, શું કહેશો?
એટલે દર વર્ષે આવી જ અમારી પરિસ્થિતિ હોય. અમારે જો આ પાણી આમાં ગરી જાય, અમારે આ પૂર રક્ષણની દિવાલનું માંગણી કરેલ છે પણ કોઈ જવાબ દેતી નથી. અને અટાણે અમને જે આ ગામમાંથી છે એ બધા અમને આપી જાય ખાવાનું અમને. બાકી અમારે તો અહીંયા બધું પલટી ગયું, અમારે કંઈ છે નહીં અહીંયા.
તંત્ર પાસે શું આશા રાખો?
તંત્ર પાસે અમને એવી અપેક્ષા રાખીએ કે કંઈક અમને આમાં કંઈક મદદ કરે, અમને સહાય આપે.
દર વર્ષે પાણી આવે છે, આ પાણીનો નિકાલ કેવી રીતના કરવો, શું આશા છે?
આ પાણીનો નિકાલ તો એક અમારે અહીં જો પૂર સંરક્ષણ દિવાલ બની જાય તો વર્ષોથી અમારી માગણી છે કે પૂર સંરક્ષણ દિવાલ બની જાય તમે 4-4 ફૂટ, તો આ વિસ્તારને પાણી આવતું ઓછું થઈ જાય, બરાબર. જો એ પૂર સંરક્ષણ દિવાલની માગણી અમારે વર્ષો ત્યાં છે, છતાં તંત્ર કોઈ જવાબ આપતું નથી હમણાં.
પૂર રક્ષણની દિવાલ માંગી છે, કારણ કે ખૂબ જ કપરી પરિસ્થિતિ જોવા મળે છે. લોકો હોય પોતાના ઘરની અંદર, આપણે પણ ગુજરાત ન્યૂઝની ટીમ હતી એ અત્યારે ટ્રેક્ટરના માધ્યમથી પહોંચી હતી, કારણ કે અહીંયા આવવા જવા માટેના રસ્તાઓ છે એ સમગ્ર રસ્તાઓ બંધ જોવા મળી રહ્યા છે. ત્યારે આવી કપરી પરિસ્થિતિની અંદર પણ ગુજરાત ન્યૂઝ પોતાની જે વસ્તુઓ એ લોકોના પ્રશ્નો છે એ સરકાર સુધી પહોંચાડવા માટે જોખમ કરી રહ્યું છે, કારણ કે વર્ષોથી ઠોયાણા ગામની માંગ છે કે માત્ર એક પ્રોટેક્શન દિવાલ આપી દે તો આ શેરીઓ છે, જે નદીઓ વહી રહી છે એ નદીઓ ન વહે, જેના હિસાબે મોટી સંખ્યામાં જે નાના મકાનો છે, મજૂર લોકો છે, તેની જે પરિસ્થિતિ છે ખૂબ નબળી છે. એવા લોકોની જે ઘર વખરી છે એક જ પોતાનો મુદ્દો હોય છે, જે સામાન હોય છે એ જ એની કિંમતી વસ્તુ હોય, પરંતુ એ પણ પાણીના હિસાબે ભીંજાઈ જાય છે અને વધારે મુશ્કેલીઓ પડી રહી. ત્યારે ગામ લોકોની માંગ છે કે પૂરગ્રસ્ત થાય અને લોકોને સહાય મળે એવી ગામના લોકોએ માંગ કરી છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા. ઘેડ પંથક જળબંબાકાર છે. 6 દિવસથી જળમગ્નની અંદર ફરી વળ્યું છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. સતત વરસાદ ચાલુ છે. આવી સ્થિતિની અંદર ઘેડ વિસ્તારની જ્યાં રેસ્ક્યુની જરૂર પડે ત્યાં તાત્કાલિક ધોરણે અહીંયા 6 જેટલા મરીન કમાન્ડોની ટીમ ફાળવણી કરવામાં આવી છે. ત્યારે ખાસ તેમની સાથે આપણે ચર્ચાઓ કરશે, કારણ કે ઘેડ વિસ્તાર પૂરગ્રસ્ત છે. છેલ્લા 6 દિવસથી તમામ રસ્તાઓ બંધ છે સાહેબ, તો કયા પ્રકારની મદદ લોકો ઈચ્છી રહ્યા છે, કયા પ્રકારની મદદ કરશે?
જી સર, આપણે પૂરમાં કોઈ માણસો ફસાયેલા હોય તેને બચાવવા માટે અમે બધા તૈયાર છે સર.
સાહેબ, ખાસ કરીને ઘેડ વિસ્તાર છે તો કયા પ્રકારના સાધનોની વ્યવસ્થા કરવામાં આવી છે?
સર, અત્યારે અમારી પાસે તમામ પ્રકારના ઇક્વિપમેન્ટ છે. એમાં છે રિંગો છે, લાઈફ જેકેટ છે, રસ્સીઓ છે.
પૂરની ગંભીર પરિસ્થિતિ જોવા મળી છે, કેવી રીતના તમને જાણ કરશે, કયા હેલ્પલાઇન ઉપરથી તમે મદદ કરી શકશો?
જી સર, અમારે કંટ્રોલમાંથી ગમે ત્યારે ફોન આવશે તો અમે રેસ્ક્યુ માટે તમામ જવાનો તૈયાર.
કંટ્રોલ રૂમમાંથી ફોન આવતા જ સમગ્ર ટીમ છે, હું ટીમના દર્શક કે 6 જેટલી ટીમ ફાળવવામાં આવી છે. કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ઉપરથી ભાદર નદી હોય, મેરસાણ નદી હોય, જે ગાંડી દૂર બની હતી, ઘેડ વિસ્તારને ખમરોડી રહી છે. આવા સમયમાં કોઈ લોકો ફસાયા હોય તો તેમને તાત્કાલિક મદદ મળે એ માટે મરીન કમાન્ડોની એક ટીમ તૈનાત કરવામાં આવી છે. એ તાત્કાલિક તેમનું રેસ્ક્યુ કરશે, ભલે રાત્રિનો સમય કે દિવસ હોય, ગમે એવી મુશ્કેલી તેમાંથી લોકોને બચાવ કામગીરી કરશે. કેમેરા પર્સન રામ Nagesh Parmar, Gujarat news, Kutiyana.